આગળ વાત કરીએ સુરેન્દ્રનગર જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ રાજકોટ નેશનલ હાઈવે કે જ્યાં મસ મોટા ખાડાઓ પડવાના કારણે વાહન ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ચાલકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. હાઈવેની કામગીરી ઘણા સમયથી ચાલી રહી છે અને હજુ સુધી આ કામગીરી પૂરી નથી થઈ. બીજી તરફ હાઈવે પર અનેક જગ્યાએ 10થી 12 ફૂટના ખાડાઓ પડી જવાથી હાલાકી થઈ રહી છે. ચોટીલા પાસે જાની વડલા ગામ પાસેનો બ્રિજ પણ વરસાદમાં ધોવાઈ જતા એક તરફનો માર્ગ બંધ કરાતા વાહન ચાલકોને મુશ્કેલી થઈ રહી છે. કોન્ટ્રાક્ટર નબળી ગુણવત્તાનું મટીરીયલ યુઝ કરતા હોવાનો વાહન ચાલકોએ આરોપ લગાવ્યો.
સુરેન્દ્રનગર જિલ્લામાંથી જે નેશનલ હાઈવે પસાર થાય, અમદાવાદ રાજકોટનો આ 6 લેન હાઈવે છે, ત્યારે હાઈવે ઉપર અનેક જગ્યાએ ગાબડા પડી રહ્યા છે. ત્યારે ચોટીલા પાસે જે રાજકોટ તરફ જતો જે નેશનલ હાઈવે છે ત્યાં અનેક જગ્યાએ મોટા મોટા ગાબડા પડી રહ્યા છે. તેને લઈ વાહન ચાલકો અને ટ્રાફિક જામના પણ દ્રશ્યો સર્જાઈ રહ્યા છે. ત્યારે આ રોડ ઉપરથી સૌરાષ્ટ્ર અને કચ્છ તરફના જે મંત્રીઓ, ધારાસભ્યો તેમજ સુરેન્દ્રનગર જિલ્લાના સાંસદ અને આસપાસના સાંસદો પણ આ રોડ ઉપરથી પસાર થાય છે. તેમ છતાં પણ કોઈના નજરમાં આ રોડ કે ખાડા કે રસ્તો ખરાબ હોય તે મંત્રીઓ અને અધિકારીઓને જોવા નથી મળી રહ્યા. ત્યારે વાત કરવામાં આવે તો અહીંના રોડ ઓથોરિટીના જે કોન્ટ્રાક્ટર છે તેની નબળી કામગીરી હોય તે સ્પષ્ટ દેખાઈ આવી છે. ત્યારે ઘણા વર્ષોથી આ 6 લેનની કામગીરી ચાલુ છે, તેમ છતાં હજુ પૂર્ણ નથી થઈ કે અનેક જગ્યાએ ગાબડા જોવા મળી રહ્યા છે. Vijay Bhatt, news capital, Surendranagar, Chotila.